હા, મારું ભીમપુર, હા.
ખરેખર મને ખબર નહીં પડતી કે આ કાળ મોટો કાળિયો ખોવાઈ શો ગયો છે. એક તો એનું મગજ તો ભમી ગયું છે અને હવે પેલા આગેવાનને ઓદરો પકડવા નીકળી પડ્યા છે. મારે ફટોફટ જવું પડશે છે એમ કહું, ઓદરાના ગળામાં છે હોનાનો દોરો.
હા, જોમફળી અમેરિકા લઈ જવી પડશે મારે. હા.
અલ્યા પાગલ, એ પાગલ, કાળું ભાગ ઓમ આવજો પેલા તો.
હું તો સાકો છે, મારે જોમફળી અમેરિકા લઈ જવાની છે.
અલ્યા, મને નહીં ઓળખતો તું?
મને નહીં કે તું કોણ છો એ.
આ મૂર્ખો તો પેલા દડા બુધાલા લઈ મેલ્યું છે ને તાનું તો એનું મગજ તો ભમી ગયું છે. અલ્યા, પેલા ઓદરામ પકડવા નહીં આવવાનું?
શું વાદરો? હું શું વાદરાને ઓળખું છું?
અલ્યા, ઓનો શું કરું? અલ્યા, ઓદરાના ગળામાં હોનાનો દોરો આવ્યો છે અને આપણે બે કરોડપતિ નહીં થવાનું? હવે સમય આવી ગયો છે, તું હેડ ઓદરો પકડવા.
મારા નહીં આપું, તાર તો ઉતા.
આ તો નહીં આવો, મારે એકલાને જ કોક આઈડિયા દોરાવવો પડશે, કોક તો પ્લાન બનાવવો પડશે. તારે ના બોધ રવા દે, પણ આ વયથી સિવાય જાતો ના.
જોમફળી અમેરિકા લઈ જવાની છે મારે.
હટ, તારું ભલું થાય, તો અમેરિકાની વાત કરે છે, પણ ઓને કોણ વિઝા છે તે જાશે આર્યો. તું સોનો મોનો ઘેર પોક અને ઢોરણ સાર પૂરો કરજે. હા, ખબર પડી? આને તો હવે શું કરું, પાગલ તો પાગલ જ છે અને મને પાગલ બની દે. આગેવાને લાગે છે નેકળી તો પડ્યા જ છે ઘેરથી. મને કહેતા જ તા ઓદરાનો હ થઈ ગયા છે. મારે ફટોફટ જવું પડશે ને ઓદરાને પકડવો પડશે. શેમ કે હોનાનો દોરો તો આ ખૂમતાજી જ લે છે.
<laughs> હોનાનો દોરો જોમફળ તો ખાવું જ પડશે. પછી જોમફળ તો લઈ જશો અમેરિકા, પણ મને ના આવે તો જવા દે, આમાં બીજી સાઈડ જોવા.
તમારી દોડો દોડો દોડો, પેલો વાદરો થાય છે. હું વાત કરો છો? દોડાવો છો, વાદરો થકવી નાખે છે.
દોડાવો નહીં, દોડો નકર નાહી જાય હમણાં હાલ દોડો.
ના ના, મારી માની છોકરા, આ તો દોડું હું તો. હું વાત કરો છો?
શો જો ઓદરો, શો જો આ ઓદરો, શો જો ઓદરાના હવે ગળામાંથી મારો દોરો તો લેવો જ પડશે, ગમે થાય છે થાય હવે. અને આ ભૂતાલાના આગેવાને બે તો જોડી બનાવીને નીકળે છે, પણ જો યુવાના ટોટિયા ભાગું નામ ભાગું નામ તો મારું નામ ખુમતાળજી નહીં. હા ખોદાન ઓદરા તો તને મેલવાનું જ નહીં આજે. આ ખુમતાળજી છે, હવે ગમે ત્યાં તો ભમાવે છે, હાથોના તો છૂટા છે, પણ ઓદરા હા ખા, હવે આવું છું તારા શેડી શેડી.
આ મુળાજી છે એટલે રે આ આયો. તાર ડોશીની રજા લેવાના હતા કો? એ બધું જવા દે, તાઈ લાયો પડે કો. હા, લાયો. લે અડા, આપણે પેલા આગેવાનના હાથમાં વાદરો નહીં આવવા દેવાનો. તે આપણા હાથમાં દબાડવાનો છે. લે અડજો, ફટાફટ લેડો.
કળવાજી, આ કળવા થાકી જાઉં યાર.
થાકી જા ને, આમાં તો હોટું એ ભાગી ગયું.
તારે ખોટું તો હું ભાગી ગયો, પણ વાદરા નોખજો તમે.
હવે જુઓ, આપણા ગામમાં આપણે બે નીકળ્યા છીએ, બરોબર?
હા, વાત સાચી છે.
કોઈને હજી ખબર નહીં.
ઓહા.
એટલે હું છે, આપણે ઓદરા કંથી ચેન ગમે તે કરીને પાડી લેવાની છે.
ઓહા, પાછી બે બે ત્રણ તોલવાની હશે પાછી.
અરે
અને હાલ તો હોનાનો ભાવ છે એટલો તમને ખબર છે?
10 લાખ રૂપિયા આવે, આપણે બે પોચ પોચ ભાગમાં આવશી.
તાણે અરે હારે પેલા ઘૂમતા કાંઈ ખબર નહીં ને ઘેરા છે ને હોગવા નીકળ્યા તો પાછા.
ઓ પાછું. ઓવે, એ તો નહીં નીકળે એટલી ગળા આપણે હોકી લઈએ. તમે હેડો, ઓદરો આમ જો એટલી ગળા હેડજો.
ઓહો, આ હેડો દોડો દોડો.
અલ્યા તારી આગેવાનને હોય શું કરી છી? ઓન તો કોઈએ કીધું નહીં કે વદરા કન ચેન છે અને આ શાના નીકળ્યા છે. આ તો વદરામ પકડવા નીકળ્યા છે કે હવે ચેન પકડવા નીકળ્યા છે? પણ આ દોરાનું રહસ્ય મારા જાણવું પડશે અને આ દોરો તો આ ખુમતાજી કણ જ આવશે. હા ખો, મને ઈવન કન જવા દે, પૂછવા તો દે કે હવે આ શોથી આયા છું હોય કન અને જગ્યા કોને બતાવી ઓનારી. એ આગેવાન,
હા, આગળ
ઓય શું કરો છો?
કોઈ ના કોમ શરૂ હતું કે કીધું હેતરમાં
જોતા આવીએ કે ઓટો મારી આવીએ?
તાનું રેલવે નું.
બોનો તો જબર બનાવે છે. ના ના, હા શું કહો મને, તમે ઓય શું કરવા આયા છો?
બુધાલાલ કહી દે હાસુ હાસુ.
હા, વાદો કે કળવાજી ખબર છે કે 10 લાખ રૂપિયા આવશે.
આપણે પકડીએ તારજો કરી તો કહી દઈએ કે ના હોય તો એ તો આપણે જ પકડવાનો છે, ઈવાના પછી કોઈ નહીં ફૂમતું એ તૂટે.
કહી દે તમારે કેવું હોય તો. એ વાત હાચી છે, કહી દે કેવું હોય તો.
એ હું ખુશખુશ કરો છો? હા,
અમે છે ને ઓદરો પકડવા આવ્યા છીએ.
ઓલ્યા ઓદરો તો આપણા મફળે બફળે કેટલું બગાડી નાખે છે, ઓદરો કા પકડવો છે હવે?
ઓદરા કન નહીં પેલી ચેન.
હટ, તારું ભલું થાય. ઓંગ કોને કીધું કે વદરાકન ચેન છે? ના ના, ઓંગ કોને કીધું વદરાકન ચેન છે? એટલે હું એ ચેન તમારે એકલો જ લેવાની છે કે મન ભાગ હાલવાનો છે?
એ તો ઘૂમતા કઈ એવું ના હોય, ભાગ લેવાનો હોય તો એવું ના હોય.
એ તો જે પકડે એ લે.
એ તો જે પકડા ને એ ચેન લઈ જાય.
ના ના, તમે ફટાફટ હોયથી ઘેર ઉપાડવાનું કરો, નકર ભમાયા વગર નહીં મેલું. હાથોનો છૂટો છું ને આ પાઘડીઓ એ સીધી નહીં રીત.
એ તો ઘૂમતા કા કોની રીત છે તો પછી ખબર પડશે, પોણી ને પોણી ને દૂધ નું દૂધ.
ના ના, તમે હવે ઘેર ઉપર કરો, તમારે પછી કોઈ નહીં થાય. હવે ઉપડવાન કરો.
એ તો જોઈએ છે ને કોણ પકડે છે.
સોનાનો દોરો તો મું જ લઈને રહીએ.
એ તો શો વહી ગયું છે હજી તો.
તાણ હજી બાકી છે બધું.
હોગો તાન વદરો હોગો, મુજે હોગું છું.
હા, અમે ઓકે છીએ.
અને એટલું યાદ રાખજો કે આ દોરો તો ખૂમતાજી જ લેશે.
હા હા, તમે જો ભલે.
અને તમારા હાથમાં આવે ને તોય પાડી લઈએ, એટલી તો તાકાત છે આ બંકાનમાં.
અરે એ તો તમારી તાકાત નહીં કમન તમે હાથ અડાડી શકો.
હેડ હેડ, ઉપડવાન કર હવે.
તાણ
આ જો કા મને કહેવા આયા છે, પણ હા ખો, આ દોરો તો આ ખુમતાજીને જ લેશી. તમે એ સાઈડ જો, વદરાની તો મને ખબર છે કે વદરો શે સાઈડ ગયો છે. Hook, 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 hook,
કળવાજી, ઓદરા હોગવો પડશે. હેડો કામ ઝડપી, તમે હના થાકી ગયા છે એમ કહું છું.
ઓહો પડશે ને પાછો પેલો ડાબડી મોટો શું કે તમારો કોમ નહીં.
તાણે ચેલેન્જ મારીશ પાછી કે તમારે કોમ નહીં.
તાણ એ ડાબડી મોઢાને શું ખબર છે હજી?
અરે તમને શું ખબર છે
તાણ એ તો વાદરો તો હવે તમે જુઓ.
એ? તાણે આજે તમે શું વીલું વીલું બધું મેકી દીધું છે?
હા, તો વીલું મેલું આ દોયડું કમ્પ્લીટ રાખ્યું છે, આવી જાય તો પકડતા ફાવે.
એવું નહીં છે કળવાજી?
શું થયું?
અલે એ ભલા મોણા, પેલો ઓદરો છે ઓદરો.
અલે આ તારી, આ વદરો તો આપણા હાથમાં જ આવી ગયો છે.
તાણ તાણ
હવે પકડી જ પાડવો પડશે આને.
તાણ હું વાત કરે તાણ.
ગમે તે કરો, હેડો તમે દોડજો ફટાફટ.
હેડા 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 તમે
વદરો શો જો, વદરો શો જો. ખાલી વદરો હાથમાં આવી જાય ને તો પછીની વાત છે, પણ આ વદરાને મારે પકડવો છે એ રીતના. કોક તો પ્લાન દોડાવવો પડશે ખુમતાઈ, કોક તો પ્લાન દોડાવો. સેમ કહું કાળુબા થઈ ગયા છે પાગલ, એટલે કાળુબા તો નહીં આવી હંગાત, પણ આ વદરો તો હું પકડ્યા વગર નહીં રહું. મારું ભલું થાય, વદરો વદરો આવી ગયો છે હાથમાં. આગેવાનને કેવું ને તરત હું પકડી લઉં. યા તારી, આ આગેવાનને તો કેવી રીતના ખબર પડી ગઈ તે પોકી ગયા છે? કોક આઈડિયા દોડાવવો પડશે. હા, મને જવા જ દે. ઈ કણ શું થાય છે? અરે વાદરો લઈ જશે કે નહીં લઈ જતા, પણ પછી શેરી તો ખૂમતે તો ઊભા જ છે. હા કો બુધાલાલ, તમે આ પકડો.
કળવાજી, લાવ કે લે ભલા મોણા.
વાહો પાડો. અલે આ બુધાલાલ, પકડો પકડો.
અલ્યા.
આ કળવાજી, આ વદરાજ મને ભાજી નાખ્યો.
હા, હેડો હેડો, તમે પકડો.
અરે એ મારી નાખ્યો લે. કળવાજી, હું તમે પકડતા નહીં.
પકડો પકડો ઓદરો, પકડો ઓદરો, પકડો બુધાલા, પકડો પકડો,
એ પકડો પકડો પકડો, આપણા જોર લઈ રહ્યો.
દોરો દોરો બુધાલા, પકડો ઓદરો.
અલે પકડો લે,
એ બુધાલા, પેલો દોરો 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 પકડજો.
કળવાજી, કળવાજી,
પકડ.
અલે
અરે હું ડાબલી મુઠા હું કરું છું?
તમે બુધાલાલ શું કર્યું? જ્યાં તને ખબર નહીં પડતી ઓદરો પકડવાનો હતો?
એ ડાબલી મુઠા, તારા લડાવા આવતો હતો તો તારા પકડાય ના ચેન તોડ ના લેવા આમ કરીને
તને નતું કીધું કે દોરો પકડજે?
પકડતો હતો, પણ તને મારતો હતો એટલે હું હેડી
અલે
આગેવાને જોઈ રે
રહ્યો.
આ ડાબડી મુઢાનો મોય સાર જ નહીં, વશમાં શીખર સ્વાદી પડી ગયો.
તાણે
કમ્પ્લીટ દોયડું હું પાહો પાડી દીધો હતો. હવે એનો ટોટિયો મોય આવી ગયો.
પાહો
શું કરવાનું મારે?
તાણે હું કળવાજી,
તમને હું પાહો પાડતો આવડે ને, તમારી તો તાકાત જ નહીં ઓદરો પકડવાય.
અલે તું વશમાં વશમાં નડતો જ હોય, ચાનું હોય તાનું.
તાણે જાણે જાઉં તાણે નળગત નળગત
અલે હાથમાંથી જતો કરે છે ઓદરો, શરમ આપી જો તમને તો. આટલી ઘણા મોજ તો પકડી દીધો, શીરડી થાય એમાં.
અલે તારા પછી કોઈ ના થાય તો જે કરે એને તો કરવા દે.
તાણે
ઉપર જો, ઉપર જો, તમે એક તો ઓદરો ને કામ
તું આમ જજે, એક તો
હેઠે
મેળ્યું છે.
ખોટું આખું વાદ
કળવાજી આપણે તાણે.
ઉપર જો તમે તો આખી બાજી બગાડી અમાર.
એ ડાબલી મોટા
પકડવાની પોચ નહીં ને એક તો નેકળી પડે છે.
ઉપર કર, ઉપર કર ને પીળી પાઘડી સીધી નહીં રે.
હમણાં
હું જરા ભમાયા વગર નહીં રહ્યું તો ખબર પડેલી.
હવે એનો ભાઈ પેલો જતો રહ્યો છે પાછો, હાડું ની શીરો ખાવા ઈ પડ્યો રહેશે.
ઓય એ કે બાજુ
એ તો હવે એ તો જેમ સેમ રવા દેજો. એ તો ખબર છે કે બુધાલાલે શું કર્યું છે, એનું તો રહસ્ય હું ખોલ્યા વગર નહીં રહું. પણ હવે કાળું પણ નોમ ના લેતા હું.
એ ડાબલી મુઠા માપમાં
ખબર
બુધાલાલ, તમે હેડજો, આપણે ઓના વાદે વાદરું પકડવા હેડો.
રહેજે. હેડો તાણ હેડો.
જેટલા જાવ એટલા જો આ ખૂમતા તો શેરડી શેરડી આવશે. હા.
હવારોનો ઓદરો પકડવા જઈએ છે મુળાજી, હાથમાં જ નહીં આવતો.
ઓવે. આ દોરો મારી જાય ને તો પહેલા જ હું હારું ઘર કરું. હા હા, પેલું મોટું બંગલા વાળું
હૈયા હય, ઓદરો હેડો મુળાજી પકડવા.
ડાયરેક્ટ પેલું ખાવાનું મેકો કે છો જોવા છો.
હા, ઊભા રહો.
તો વૈકરામાં કાઢું, ફટાફટ કાઢો ને જતો રહે.
હા,
એ શી ચેન માં મેલ્યું છે?
એ પેલી ચેનમાં એ જો કો મળ્યું.
ચેન નાખી દેજો.
એ નહીં બાકી. લે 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 લે. હા, દોરો લે, દોરો.
દોરો લે.
આ જઈ મેલા છે. પકડો પકડો મુળાજી. મુળાજી, હવે આવો. હેડો. દોરો લેવા. દોરો લે. દોરો લે, દોરો. આ લાફા જેવા મિલે છે. હું જઈને ઢૂંઢ મારીને લેતા આવું હો.
有人，
બોલ બોલ. લે મુળાજી, હું તો આ તો શો મારો તમારે પકડવા જાઉં તું કે મારતી ડબલ ડાઉન મારાથી ઊંધો કરી નાખ્યો કે થાપ મન તો હોય કણ. હાય અડો કોઈ નાખતા હે. પકડ લે. પકડો પકડો. મુળાજી, આટલો દોડા દોડા કરો.
ઉતાલા દોડો છે.
અલ્યા ઓતરો આવી ગયો છે.
પકડો પકડો.
ઉતાલા.
અરે એ
આગેવાન ઓદરો.
એ કળવાજી દોડો. દોડો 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 દોડો.
એ કચરાજી, આ આતરા નહીં જાઉં, આદરો હોય તો એટલે વાયથી પકડી લેજો.
કળવાજી દોડો.
દોરો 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 લેવાનો છે દોરો.
અરે આ એ.
એ દોરો લે, દોરો લે.
મારવા દો, મારવા દો કળવાજી, મારવા દો. આ ડાબલી મુઠા મારવા દો. આ આપણા મારવા દો ડાબલી મુઠાને, આપણા નહીં અડવું.
અલ્યા
લે આ મારવા દે, પણ પેલો ડાબડી મોટો દોરો લઈ જા તો આપ.
એ તો નહીં અડી એક.
અરે હું નહીં અડી હેક.
અલા એડા એડા તો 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 હેડા. એ કળવાજી, અલે યાર આ સળિયો.
એ દોરો લઈ તમે
પેલી સાઈડ, પેલી સાઈડ જો.
કળવાજી, આ કળવાજી માર ખા ડાબલી મુઠા.
આ એક તો બુદ્ધિ વચમાં આવે છે, કોના હમણાં ભમાયો કે નહીં મેળતો? દોરો તારા નહીં લેવાનો. દોરો લે, દોરો દોરો.
અલે ડાબલી મુઠા વગાડ આય તું.
અલે આ પકડો.
બરોબર બરોબર. અલે એ
અલે તું આમાં ઘુરે કે તારે તો દોરો લેવાનો.
આ ગુજા કે ડાબલી મુઠા.
અલે
ફૂમતાજી,
આગળ તમે આગળ દોરો તો ભૂલ લઈએ.
દોરો આખા લેવાનો છે.
અલ્યા મારે નહીં લેવો દોરો.
જા ડાબલી મુઠા, ડાબલી મુઠા જા. મારે નહીં જોતો.
બુધાલાલ વાદરો નાહી જા તમે.
દોરો તો લઈએ.
અલે કળવાજી,
પકડો યાર.
અલે આ ડાબડી મુઠો દોરો લઈ ગયો બુધાલાલ પકડો.
આગળ જો લે, દોરો મારો છે.
અલે આ બુધાલાલ પકડજો.
દોરો તો મળી ગયો છે, હવે હું થઈ જાઉં ગાયબ.
હાય કળવાજી, આ ડાબલી મુઠો શું ખોઈ ગયો?
આ ડાબડી થકવાડી દીધા.
આ ફૂમતાજી શું છે?
તારો તાપ તાપ થઈ ગયો હું તો. તાણ
હેલો તમે હેલો. અલે આ ડાબડી મુઠો છે ને આવી ગયો એટલી વારમાં.
નહીં દેખાતો ને. તાણ
અલા શું છો?
લે આ તારી આ ડાબડી મુઠો આ આટલી વારમાં કોણ આવી ગયો?
अब मजा आएगा भिड़ू, अब मजा आएगा.
આ કુલી મેલીમાં તો તોણી ને.
અરે આ કળવાજી કાઠું કરી દઉં.
બુધાલાલ વધારે બોલી ગયું છે, બુધાલાલ વધારે બોલી ગયું છે.
હું તમે યાર તમને કોઈ ખબર ના પડે યાર.
હા ખા,
અલે આમાં પાઘડી છોડી નાખી તો હવે છે કે હું નતો કહેતો તમને.
અલે આ ડાબડી મૂઠો
અરે અરે કડવાજી,
અલે આ ડાબડી મુઠો છે કે નાઈ ગયો?
હું મજા આવે છે, હું મજા આવે છે, દોરો હાથમાં આવ્યો છે હવે તો.
આવ્યો હોત તો વાણે હું ભમાઈ નાખો તમારા હાથ.
હું યાર આમાં પાઘડી છોડી નાખી ને.
આ ડાબડી મૂઠો ચીકન.
અલે એ ઊભા તો કતરાજી નગર પેલું આવે છે. અરે શું જો ડાબડી
ચાલા,
હા
મુઠો?
આ ડાબડી મૂઠો આમ નહીં હાથમાં આવે.
હા, આ બધા તો હો મને હોગી મરી જતા, પણ મને હવે જવા દે ગોમમાં, અને ગોમમાં બૂમ પડાવવા દે કે હવે ખુમતાલજી કુણસી.
આ ડાબડી મૂઠો આમ નહીં આપણા હાથમાં આવે. એના ગોમમાં ભેગો થવા દો. હવે એના ગોમમાં જ પકડવું પડશે.
અરે વાત સાચી છે,
અને આ મને લાગે છે આ દોરો હોનાનો રહ્યો ને, જાદુઈ દોરો લાગે છે મને, એવું લાગે.
એવું જ લાગે છે કડવાજી મને.
એ અલોપ થઈ ગયો, પણ એને
આટલેથી દોડતા આવતા આવતા ગુમ થઈ ગયો માણસ.
પકડવો તો પડશે જ હવે ગમે તે કરીને.
તારે હેડો,
લે હડો.
હેડજો.
હા,
આ દોરાનું રહસ્ય શું છે
એ તો બુધાલાલ મને ખબર નહીં, પણ આ દોરાનું રહસ્ય જે હે ને એ જાણવું જ પડશે આપણે. હવે જાણ્યા વગર રહેવાનું નહીં.
જોણવું પડશે ને, તમને ખબર છે?
ના, મને તો કોઈ ખબર નહીં.
અરે
ગમે તે ખબર ના હોય, પણ આપણે હવે જાણવું જ પડશે દોરાનું રહસ્ય.
ના ના, જોણવું પડશે ને.
લે હડ.